તો સ્વાગત છે તમારી મારી આ યુટ્યુબ ચેનલ બિઝનેસ એન્ડ મોટિવેશનમાં. તો આ છે આપણી બિઝનેસ એન્ડ મોટિવેશનની ટીમ. આજે આપણે પરિચય કરીશું. મારું નામ છે દાફડા સુમિત પ્રતાપભાઈ.
મારું નામ છે હર્ષદ પરમાર વિનોદભાઈ.
મારું નામ છે વાળા જયદીપ બાબુભાઈ.
મારું નામ છે પરમાર આકાશ વિનોદભાઈ.
તો આજથી અમે આપ સર્વને સારા એવા બિઝનેસથી ભરપૂર વીડિયો બતાવવાની ભરપૂર કોશિશ કરીશું.
તો હલો મિત્રો, આપણે આપણી ટીમનો પરિચય કરાવી દીધો છે. તો હવે આપણે આપણા કામની તરફ વધશું. મારું નામ છે આકાશ પરમાર. તો હવે આપણે આપણા કામની તરફ વધશું મિત્રો. તો મિત્રો, આપણે ચોમાસાની સિઝન ચાલી રહી છે. ચોમાસાની સિઝનમાં આપણે નાના મોટા કામ હાટુ પણ બહાર જવું પડે છે. બહાર જવા છતાં પણ આપણે પલ્લી જાય છે અથવા તો આપણે ક્યાંય બહાર હોય તો વરસાદ આવી શકે છે. તો એ વરસાદ માટે આપણે ભીગી જાય છે. ભીગીને આવીએ તો આપણે શરદી ઉધરા પણ થઈ શકે છે અને એ શરદી ઉધરા થઈ શકે એની માટે જ આપણે લઈને આવ્યા છે બામ મેકિંગ બિઝનેસ. જે હું તમને બામ બનાવવાની રીત બતાવી રહ્યો છું એ તમે તમારા પોતા માટે પણ યુઝ કરી શકો છો, તમારા ઘરના માટે પણ યુઝ કરી શકો છો અને તમે ઘરે બનાવીને બહાર સેલ પણ કરી શકો છો અને સારી એવી ઇન્કમ પણ કરી શકો છો. તો જે હું તમને આ બામ બનાવવાની રીત બતાવી રહ્યો છું એ હું આ તમને એક જ વિડીયોમાં લાઈવ ડેમો કરીને બતાવી રહ્યો છું. આ જ એક જ વીડિયો. સર્વપ્રથમ તો આપણે આ બામ બનાવવા માટે 5 વસ્તુની જરૂરત પડશે. જે વસ્તુમાં તમારે એક આ તપેલી જોશે, જે પણ હર કોઈના ઘરમાં હોય જ. અને સર્વપ્રથમ બીજી એક આપણે જોઈએ એક ચમચી, અને આપણે એક આ ડબલી પણ લઈ શકીએ. તમે ઘરમાં હોય તો ઘરમાં પણ લઈ શકો. અમે તો વીડિયો બનાવવા માટે માર્કેટથી લઈ આવ્યા છીએ, તમે માર્કેટ પણ લઈ શકો છો. અને આ બીજી નેક્સ્ટ વસ્તુ છે વેસેલિન લિક્વિડ અને આ છે ફ્લેવર લિક્વિડ. આ આપણા વિડીયોના બે મેઇન પાર્ટ રહ્યા છે અને આ નથી હું તમને બતાવી રહ્યો છું કે કેવી રીતના આપણે બામ બનાવી રહ્યા છે. તો આપણે આપણા કામની તરફ આગળ વધીએ. હવે હું તમને જણાવી રહ્યો છું કે તમારે આ વસ્તુની જો જરૂરત હોય તો તમારા શહેરના કોઈ પણ બી કેમિકલ દુકાન ઉપર તમને આ મળી શકે છે આસાની. જો તમારા શહેરમાં ન મળે તો સ્ક્રીન ઉપર અમારો નંબર આપેલો છે, અમારી ટીમ તમને ઘર સુધી પહોંચાડવામાં મદદ કરશે. આપણે આપણા કામ તરફ વધીએ તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે તપેલી મોટી પડતી હતી એટલે એક વ્હાઈટ લઈ લીધો છે. તો સૌથી પહેલાં તો તમારે આ લિક્વિડને એક સાઈડથી તોડી લેવાનું છે કાતરથી, અને આપણે આ વ્હાઈટકાની અંદર થોડુંક ઉમેરી લેવાનું છે, થોડુંક ઉમેરી લેવાનું છે અને આપણે આને ગેસ ઉપર ગરમ કરવા જઈશું.
આની અંદરનું તમામ વેસલીન આપણે વાટકા અંદર ઉમેરી લીધું છે. હવે આપણે જાશું અને ગેસ ઉપર ગરમ. આપણે આવી ગયા છે કિચનમાં અને હવે આપણે આપણા લિક્વિડને કરશું ગરમ. મિત્રો, આટલા લિક્વિડ ઉપર જ લિક્વિડને ધીમી આંચ ઉપર પકવવું, બહુ ઝાઝી આંચ ઉપર પકવવું નહીં. અને લિક્વિડ આપણું ફોર્મમાં બદલી ગયા પછી આપણે 10 મિનિટ વેટ કરવાનો છે.
બહાર અવાજ આવે.
આપણે આ લિક્વિડને એકદમ ધીમા તાપે ગરમ કરવાનું છે. હવે જે આપણું વેસલીન લિક્વિડ હતું એ આપણે લિક્વિડ ફોર્મમાં આવી ગયું છે અને હવે આપણે એને 10 મિનિટ ઠંડુ થવા રાખવાનું છે. 10 મિનિટ પછી આપણે આ જે ફ્લેવરની બોટલ છે એ એમાં લિક્વિડ નાખવાનું છે અને આપણે ચમચીથી મિક્સ કરી દેવાનું છે. અને આપણે જે વેસલીન હતું એને આપણે થોડી વાર ઠરવા દેવાનું છે. જે પોઝિશનમાં હતું એ પોઝિશનમાં આવી જાય ત્યાં સુધી એને ઠરવા દેવાનું છે. તો હવે મિત્રો, લગભગ 10 મિનિટ થઈ ગઈ છે. 10 મિનિટ થયા બાદ આપણે જે આ ફ્લેવર છે એ ફ્લેવરને આપણે આની અંદર ઉમેરવાનો છે અને ઉમેર્યા પછી આપણે થોડીક વાર એને હલાવવાનું પણ છે. આપણે આને ફ્લેવર નાખી દેવાનું છે, ધ્યાન રાખે જેમ ઢોરાય નહીં એવી રીતના. અને આપણે થોડી વાર આને મિક્સ કરીને અને ચમચી સાઈડમાં પણ રાખી દેવાની છે. મિક્સ થયા પછી મિત્રો, આને જ્યાં સુધી આ વેસલીન છે એના ઓરિજિનલ ફોર્મમાં ના આવે ત્યાં સુધી આપણે એને ઠરવા દેવાની છે. મિત્રો, જે આપણું લિક્વિડ છે એ ઓરિજિનલ ફોર્મમાં આવે ત્યાં સુધી આપણે આ ડબ્બીના ઢાંકણા ખોલીને રાખી દેવાના છે, જેથી આપને આસાની પડે આપણે લિક્વિડ આપણે આ ડબ્બીમાં ભરવાથી. મિત્રો, હવે આપણી બામ બની ગઈ છે. તો હવે આપણે બામ બની ગયા પછી આપણે એને ડબ્બીમાં કેવી રીતે ભરીએ એ હું તમને બતાવું.
આપણે આવી રીતના આમ ડબ્બીને ભરી લેવાની છે. ભરી લીધા પછી આપણે આને ઢાંકણું દીધા પછી પેક કરી દેવાની છે અને આપણે આને ચેક કરી લેવું. મિત્રો, બામની સુગંધ તો આવે છે, હું તમને વિડીયોના કારણે તો તમને બતાવી ના શકું, પણ તમે એક ફેરી ટ્રાય કરીને જોઈ શકો છો.
હેલો મિત્રો, આ હતો અમારો બામ મેકિંગ બિઝનેસનો વિડીયો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો
લાઈક કરો,
શેર કરો,
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ એટલા માટે કરો કે આવા નવા અવનવા વિડીયો તમને અમારી ચેનલ ઉપર જોવા મળે.